હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું નાસ્તા માટે કે લંચ માટે હેલ્ધી મેથી બાજરીના ઢેબરા. આ ઢેબરા ખાવામાં તો હેલ્ધી છે જ, સાથે સાથે તે ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો મેથી બાજરીના ઢેબરા બનાવીએ. તો એના માટે એક બાઉલ લઈ તેમાં 2 કપ જેટલો બાજરીનો લોટ લઈશું. સાથે જ તેમાં 1/4 કપથી થોડોક ઉપર ઘઉંનો ઝીણો લોટ ઉમેરીશું. આટલા માપથી તમે 10થી 12 નંગ જેટલા ઢેબરા બનાવી શકો છો. હવે આપણે તેમાં મસાલા કરીશું. 1/4 ટેબલ સ્પૂન હિંગ, અડધી ટેબલ સ્પૂન હળદર, 1.5 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1.5 ટેબલ સ્પૂન જેટલું મીઠું, પછી 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન હજમો લઈ આ રીતે હાથથી મસળીને તેને ઉમેરવાનો. અડધી ચમચી ગરમ મસાલો, 2 ટેબલ સ્પૂન જેટલો ગોળ, 1 ટેબલ સ્પૂન જેટલા તલ અને મોન માટે 2થી 3 ચમચી જેટલું તેલ નાખીશું. અને હવે બધા જ મસાલાને લોટની સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. તેલની જગ્યાએ તમે ઘીનું મોન પણ નાખી શકો છો. આ ઢેબરામાં મસાલા તમારે થોડાક આગળ પડતા ઉમેરવાના, એટલે ઢેબરા ખાવામાં એકદમ ટેસ્ટી લાગે. બધા મસાલા સારી રીતે મિક્સ થઈ જાય પછી તેમાં આપણે 2 કપ જેટલી મેથીના પાન ઉમેરીશું. અહીં મેથીની ભાજીને આપણે કટ નથી કરવાની. આ રીતે મેથીની ભાજીના કુમળી ડાળખી સહિત પાન જ લેવાના છે. પછી થોડું થોડું કરીને જ દહીં ઉમેરવાનું. તો અહીં મેં 1/4 કપ જેટલું ખાટું દહીં લીધું છે. તો આ લોટને આ રીતે મસળીને બાંધી લઈશું. આ લોટ આપણે રોટલીના લોટ કરતાં થોડો કઠણ રહે એવો બાંધવાનો છે, એટલે પરોઠા જેવો જ લોટ બાંધવાનો. હવે જે વાડકીમાં દહીં લીધું હતું તેમાં જ થોડુંક પાણી નાખી આપણે લોટ બાંધી લઈશું. તો અહીં મેં કઠણ લોટ બાંધી લીધો છે. હવે આપણે તેની પર થોડુંક તેલ નાખી લોટને સરખો કરી લઈશું. હવે આ લોટને આપણે રહેવા નથી દેવાનો, તરત જ તેમાંથી મીડિયમ સાઇઝના લુવા બનાવી લઈશું. આ લોટને તમે રહેવા દેશો તેમ તે ઢીલો થશે, એટલે લોટ બાંધીને તરત જ ઢેબરા બનાવવાના, એટલે પહેલેથી જ થોડોક લોટ કઠણ બાંધવાનો. તો અહીં આટલા લોટમાંથી 10થી 12 નંગ જેટલા લુવા થયા છે. હવે તેમાંથી એક લુવો લઈ તેના ઉપર સૂકો ઘઉંનો લોટ લગાવીશું અને હળવા હાથે વેલણના મદદથી ઢેબરાને આપણે વીણી લઈશું. આપણે લોટ કઠણ બાંધ્યો છે એટલે આ રીતે કિનારેથી ઢેબરા થોડાક ફાટશે. હવે તમારે બધા ઢેબરા એક સરખા જોઈએ તો મેં અહીં આ રીતનો ડબ્બાનું ઢાંકણું લઈ લીધું છે. આ રીતે ગોલ શેપ આપી દેવાનો અને કિનારી પરનો વધારાનો લોટ કાઢી લેવાનો. તો અહીં એકદમ પરફેક્ટ આપણું ઢેબરું વણાઈ ગયું છે. એ જ રીતે આપણે બીજા ઢેબરા પણ બનાવી લઈશું. તો આ રીતે થોડોક સૂકો લોટ લઈને આપણે thepla વણી લેવાના. આ લોટ બાંધીને તમે રહેવા દેશો તો તેમ તે ઢીલો થશે, એટલે લોટ બાંધીને તરત જ તમારે ઢેબરા બનાવવાના અને પહેલેથી જ થોડોક લોટ કઠણ બાંધવાનો.
હવે ડબ્બાના ઢાંકણાની મદદથી આપણે તેને પ્રેસ કરી દઈશું, એટલે આપણા બધા જ ઢેબરા એક સરખી સાઇઝના બને. હવે આપણે ઢેબરાને શેકી લઈશું. તેના માટે મેં તવીને પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધી હતી. તવી મીડિયમ ગરમ થઈ ગઈ છે. પહેલું ઢેબરું શેકતી વખતે આપણે તવા પર થોડુંક તેલ લગાવી દઈશું અને તેને એક સાઈડથી શેકી લઈશું. અહીં તમે લોખંડના તવાનો પણ ઉપયોગ કરી શકો છો. અહીં તમારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. તો એક સાઈડથી શેકાઈ જાય પછી તેને ફેરવીને બીજી સાઈડથી પણ શેકાવા દઈશું અને ઉપરથી થોડુંક તેલ લગાવી દઈશું. અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખીને ઢેબરાને શેકવાના, એટલે તે ખાવામાં એકદમ સોફ્ટ બનશે. જો તમે સ્લો ફ્લેમ પર ઢેબરાને શેકશો તો તે ચવળ અને કડક બને છે. તો અહીં બીજી સાઈડથી પણ ઢેબરું એકદમ સરસ શેકાઈ ગયું છે. તેને ફેરવીને તેની ઉપર થોડુંક તેલ લગાવી દઈશું. આ રીતનું બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી તમારે ઢેબરાને શેકવાનું. તો અહીં આપણું બાજરી મેથીના ઢેબરા શેકાઈ ગયું છે. આપણે એ જ રીતે બીજું ઢેબરું પણ શેકી લઈશું. તો આ રીતે ઢેબરા વણતા જવાનું અને શેકતા જવાનું. આ ઢેબરાને તમારે પરોઠા શેકતા હોઈએ તે જ રીતે શેકવાના છે. અહીંયા તમે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. બાજરી મેથીના ઢેબરાને તમે બનાવીને 1થી 2 દિવસ સુધી સારા રાખી શકો છો. તો બધા જ ઢેબરા આપણે આ રીતે બનાવી લઈશું અને આ ઢેબરા ખાવામાં ખૂબ જ હેલ્ધી છે.
તો અહીં મેં બધા જ ઢેબરા બનાવી લીધા છે. આપણે તેને મરચાં અને દહીં સાથે સર્વ કરીશું. અહીંયા તમે જોઈ શકો છો, આપણા ઢેબરા ખાવામાં એકદમ સોફ્ટ બન્યા છે.
તો તમને મારી આજની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ કરી જણાવજો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.